ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે માવઠાને લીધે ખૂબ સારો એવો વરસાદ પડ્યો અને આને લીધે અત્યારે આપણને ખબર જ છે કે મોટાભાગના પાકની કાપણી અવસ્થા ચાલતી હતી. મગફળીમાં પૂરજોશમાં ખેડૂત મિત્રો દ્વારા મગફળીની કાપણી છે તે થઈ રહી હતી અને આવા સમયે જ બરાબરનું માવઠું ત્રાટક્યું અને ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું. કપાસના પાકમાં પણ ઘણા બધા વિસ્તારોમાં ફાલ ખરવાના પ્રશ્નો તેમજ નાના નાના ઝીંડવા વરસાદને લીધે ખરી પડ્યા છે. તો કપાસ અને મગફળી જેવા પાકમાં મસ્ત મોટું નુકસાન કમોસમી વરસાદને લીધે ખેડૂત મિત્રોને આકસ્મિક ભોગવવાનો વારો છે તે આવી બન્યો છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કપાસ, મગફળી ઉપરાંત બીજા પાકોમાં કેવી નુકસાની છે માવઠાને લીધે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. આજે તારીખ 29/10/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર 1532, જામજોધપુર 1640, જામનગર 1580, ધોરાજી 1566, ભેંસાણ 1550, અમરેલી 1585, જસદણ 1528, હળવદ 1540, કાલાવડ 1585, ખાંભા 1560, રાજકોટ 1565, પાલીતાણા 1456, તળાજા 1495, વિસનગર 1521, બગસરા 1565, ધારી 1496, સિદ્ધપુર 1515, ધ્રાંગધ્રા 1465. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના વાલાસણ ગામેથી ઇલ્મુદ્દીનભાઈ કડીવારની કોમેન્ટ છે કે અમારે ત્યાં આજની તારીખે ઘરે બેઠા 1501 કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાય છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ બોલાઈ રહ્યા છે ગામડે બેઠા તે પણ તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી અપડેટ આવી હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ અમારું ધ્યાન દોરી શકો છો. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ કપાસની ગુણવત્તા મુજબ ચાલી રહ્યા છે તે પણ તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો.